તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને નાની બેનને નિશાળ મૂકીને પછી હવે ચા પાણી નાસ્તો કરીને આવી ગયો છું. તો હવે આપણે કરી દઈએ કામકાજ ચાલુ. છોટા હાથીનું લાપી ઘસવાની બાકી છે હજી, એટલે એ કામ ચાલુ કરી દઈ. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહેવું. તો કાલનો અને પરમ દિવસનો વ્લોગ છે એ બે ભેગો કરીને અપલોડ કરી દીધો છે કાલ સાંજે, તો આવી ગયો છે, તો હવે જોઈ લેજો. તો ચાલો પછી વ્લોગ આગળ વધારતા રહેવું. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના આઠ. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો કાલે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી બપોર પછી, એટલે પછી બપોરે વ્લોગ આગળ નહોતો વધાર્યો અને છોટાથી મેં કાંઈ કામ નહોતું કર્યું. પછી સૂઈ ગયો હતો, આરામ કરતો હતો, કારણ કે તાવ જેવું થઈ ગયું હતું. તો હવે આજ થોડુંક મેળ આવ્યું છે, કારણ કે કાલે સાંજે દવા લઈ લીધી હતી. તો હવે આવી ગયો છું ગેરેજમાં. પ્લેઝર કાઢું, પહેલાં મૂકી આવું નાની બેનને નિશાળે ને પછી થોડું ઘણું કામકાજ કરવાનું છે છોટા હાથીમાં. એટલે ટીવીએસ અહીંયા પડ્યું છે, તો એ કાકા લઈ જવાના છે આજે, એને જવાનું છે સાઈડ ઉપર. તો હાલો પહેલાં નાની બેનને નિશાળ મૂકી આવું, પછી તો કામ કાકાએ કાલે પૂરું કર્યું છે, કેટલું બાકી છે કેટલું આપણે કરવાનું છે એ આવી પછી આપણે વ્લોગમાં જોવું. તો આગળ વ્લોગ જોતા રહેજો, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. તો હવે ગાય ગા બે પેલા નાની બેનને નિશાળ મૂકી આવું, પછી આપણે ચા પાણી નાસ્તો કરીને વેલા આગળ વધારશું. તો કેમ છો બધા? હવે આવી ગયો છું ગેરેજમાં અને વાગી ગયા છે સવારના સાડા દસ જેવું થવા આવ્યું છે. તો ક્યારનો આવી ગયો તો ચા પાણી નાસ્તો કરીને અને થોડીક વાર પછી રીલ્સ જોઈ, તો એટલે થોડીક વાર ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ને એવું જોતો હતો, એટલે વ્લોગ આગળ બધો વાર લાગી ગઈ. તો હવે આપણે કામકાજ કરી દઈએ ચાલુ. તો હવે કાલ કાકાએ થોડું ઘણું કામકાજ પતાવી નાખ્યું છે. અમુક જગ્યાએ ઠાઠાની વાળ ને એ બધું કલર કરી નાખ્યું છે, કારણ કે વરસાદ આવતો હતો એટલે તરત જ કાટ આવી જતો હતો. તો કલર હતો આછો મારેલો, એટલે કાકા અહીંયા ઠાઠામાં વાયડુમાં બધી પાઇપોમાં ને બધી કલર કરી નાખ્યો છે, ગ્રે કલર. અને ચારે વ્હીલ પ્લેટ કાળી કરી નાખી છે, આ લાઇટ કલર મારી દીધો છે. તો ઘણું ખરું કામકાજ કાલે કાકાએ કરી નાખ્યું છે. તો હવે આપણે કરવાનું છે અને સાફ આગળની મેટિંગ છે કેબિનમાં આવી નીચે, તો એ મેટિંગ સાફ કરી નાખું. અને પછી એક પાઇપ છે ઠાઠાનો, એવડો એ કલર કરવાનો રહી ગયો છે, તો એ કલર કરવાનો છે, તો એને કલર કરી નાખું. પછી આપણે ધીરે ધીરે બીજું કાંઈ કામકાજ હોય એ કરશું. તો વ્લોગ જોતા રહેજો, આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહેશું. તો હવે પેલા મેટિંગ સાફ કરી નાખું એટલે હુકાતી થાય, કારણ કે વરસાદ ઘડીએ વળી આવી જાય છે, તડકો ન હોય એટલે પછી હુકાતી નથી. એટલે મેટિંગ પહેલાં સાફ કરી નાખું તો એ હુકાતી થાય. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. હા, દો થઈ ગયા ગાય કામ મંડું કામ કરવા, પછી આપણે નાની બેનને તેડવાનો ટાઈમ થઈ ગયા છે. તો વ્લોગ જોતા રહેજો. પેલા મેટિંગ કરી નાખું ને પછી આવડો આ પાઇપ કરવાનો છે, એટલે આને પાઇપની મારી દઉં. તો કાકા ગયા છે આજે સાઈડ ઉપર, લીવના પડ્યું છે અને મારું ટીવીએસ લઈને ગયા છે. પપ્પા લઈ ગયા છે ફોર વ્હીલ રાખી હતી અને મારી આગળ છે પ્લેઝર. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું.
તો હવે નાની બેનને નિશાળેથી તેડીને આવી ગયો છું ગેરેજમાં પાછો. હવે પેપર માર્યો પાઇપ હતો એમાં, અને ઓલી મેટિંગ હતી એ ધો સાફ કરી હાઈ ક્લાસ મસ્તીની. તો મેટિંગ સાફ કરીને હુકવા રાખી દીધી છે અને આ પાઇપની કલર મારી દીધો છે, પેપર બેપર મારીને હાઈ ક્લાસ. તો હવે થોડોક આછો હતો એટલે હવે થોડોક પાછો બીજી વાર મારી દો એટલે હાઈ ક્લાસ મસ્તીનું થઈ જાય. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો બાર વાગી ગયા છે, બારની માથે થઈ ગયું છે એટલે તેડીને આવતો રહ્યો છું નિશાળેથી. પછી આપણે વિલોગ આગળ વધારશું. તો હવે વાગી ગયા છે સાંજના સાડા આઠ. તો પછી બપોરે જમવા વહી ગયો હતો એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો, પપ્પા આવી ગયા હતા એટલે. પછી જમીન ઘડીક વાર સુઈ ગયો હતો. પછી બપોર પછી ઉઠીને મારા ભાઈ ફુવા આવ્યા હતા અને હું ને મારા ભાઈનો છોકરો બે અમે બે ગયા હતા. એને લાયસન્સ કઢાવવાનું હતું ટુ વ્હીલનું, એટલે પછી આપણે આ છોટા હાથીના કાગળિયા દીધા, એ એજન્ટ પાસે ગયા હતા. એટલે પછી એમ વાર લાગી ગઈ, વિલોગ આગળ નહોતો વધાર્યો. તો એને લાયસન્સ કઢાવવાનું હતું એટલે એ કરાવવા ગયા હતા, તો એ દઈ દીધું. પછી આવીને પછી એ વયા ગયા હતા અને હું પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો. પછી નાસ્તા પાણી કર્યા. તો પછી અત્યારે દૂધ લેવા ગયો હતો એટલે વિલોગ આગળ નહોતો વધાર્યો. તો દૂધ લઈને આવી ગયો છું ને વાગી ગયા છે સાંજના સાડા આઠ. તો હવે વિલોગ અહીંયા કરું છું પૂરો. પ્લેઝર અંદર મૂકવા આવ્યો હતો, ટીવીએસ તો કાકા લઈ ગયા છે એટલે પ્લેઝર મારી આગળ હતું. તો હવે કાલે જવાનું છે છોટા હાથી લઈને. તો ચાલો હવે પ્લેઝર પહેલાં અંદર મૂકી દઉં. તો હવે પ્લેઝર અંદર મૂકી દીધું છે. તો હવે કાલે ક્યાં જવાનું છે છોટા હાથી લઈને એ કાલના વિલોગમાં કહીશ. કાલે સવારે વિલોગ ચાલુ કરીશ ત્યારે કહીશ. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો.
ચેનલને કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી, ખાલી વિડીયો જ જોવે છે. તો ભૂલા વગેરે ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે મારો નવો વ્લોગ આવે તમને તરત ખબર પડે. તો ચાલો હવે વ્લોગને કરું છું પૂરો અને હવે એડિટિંગ કરી નાખું વ્લોગનું અને અપલોડ કરી દઉં. હજી કાકા આવ્યા નથી ને પપ્પા પાછા ગયા છે મેલે, કાલના ફેરા છે કે નહીં જોવા. તો હવે એ આવે ત્યાં સુધીમાં વ્લોગનું એડિટિંગ કરી નાખું અને પછી સાંજે ના જમીન વ્લોગ અપલોડ કરી દઈશ. તો હવે કરું છું ગેરેજ બંધ, મળીએ કાલના નવા વ્લોગમાં.